નમસ્કાર મિત્રો, લીગલ અવેરનેસ સિરીઝના એક નવા એપિસોડમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે ખેડૂતો વિશે. તો મિત્રો, ખેડૂતો એટલે કે જગતનો તાજ. તો મિત્રો, હમણાં જ આપણે જેમ જોયું કે કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોને છે એ સો ટકા પાકની નુકસાની ગઈ છે અને એ બાબતે જે છે સરકારે આપણને સહાય આપી છે જે હાસ્યપાત્ર છે, પણ તો પણ ઠીક છે કે પ્રતિ હેક્ટર જે છે બાવીસ હજાર રૂપિયા, એમાં ખેડૂતનું જો જે કે છે ખર્ચો પણ ના નીકળે એ બાબતની સહાય આપી છે, પણ તો પણ ઠીક છે. અને એની મર્યાદા જે છે એ બે હેક્ટરની છે, એટલે એક ખાતેદાર હોય તો એને બે હેક્ટરની મર્યાદા ઉપર જે છે એ પૈસા મળી શકે એવા પાત્ર છે. તો મિત્રો, આજનો આપણો વિષય છે એ છે કે ભ્રષ્ટાચાર ગ્રામ પંચાયતથી. તો હવે તમે લોકો વિચારશો ગ્રામ પંચાયતથી ભ્રષ્ટાચાર કેમ? તો મિત્રો, આપણે મેઇન એક વાત કરવાની છે હવે કે ગ્રામ પંચાયતની અંદર એક VCE એટલે કે જે કોમ્પ્યુટર ઓપરેટર હોય છે એ બેઠો હોય છે. તો અત્યારે જ્યારે આપણે આ સહાયની જે નીકળી છે ત્યારે અત્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ફોર્મ ભરવાના છે બધા પાકના, ત્યારે એ જે છે એ જે ખેડૂત જાય છે ફોર્મ ભરવા માટે એમની પાસેથી સો સો રૂપિયા લેવામાં આવે છે. તો મિત્રો, આ એક ગેરકાનૂની છે. જે VCE છે એને ઓલરેડી એક ફોર્મ ભરવાના બાર રૂપિયા કમિશન મળે છે. હવે આપણે લોકો જાણીએ છીએ કે આ ગેરકાનૂની છે, ખેડૂતને પણ ખબર છે આ ગેરકાનૂની છે કે વીસીઈને પૈસા મળે છે, પણ ખેડૂત બિચારો માસૂમ બની ગયો છે અત્યારે. એને એનું કામ કાઢવા માટે વીસીઈને સો રૂપિયા આપવા પડે છે. એને પણ ખબર છે કે જે છે સરકાર વીસીઈને એક ફોર્મ ઉપર બાર રૂપિયા કમિશન આપે છે, પણ એ એનું કામ થાય એના માટે સો રૂપિયા આપવા તૈયાર છે. એક તો પૂરતું જે છે એ વળતર ના મળવું, એમાં પણ ગ્રામ પંચાયતથી જ ભ્રષ્ટાચારની શરૂઆત થવી, આ તો કેટલું યોગ્ય? હવે ઘણા આપણે જોઈ રહ્યા છે અત્યારે સોશિયલ મીડિયા ઉપર કે VCE છે એ લોકો એવી ફરિયાદ કરી રહ્યા છે કે અમને જ જે છે ઉપરથી કમિશન આપવામાં નથી આવતું. તો ભાઈ, આ ખેડૂતોનો પ્રશ્ન નથી. એનો મતલબ એવો નથી કે તમે ખેડૂતોથી પૈસા લ્યો, તમારે સરકારમાં રજૂઆત કરવાની હોય છે એની, નહીં કે ખેડૂતો પાસેથી પૈસા લેવાના હોય છે. પણ નહીં, તમારે તો એક ફોર્મ ઉપર સો રૂપિયા લઈ લેવાના છે અને માત્ર એક ફોર્મના જે છે બાર રૂપિયા કમિશન મળે છે તમને, અને તમે ખેડૂત પાસેથી સો રૂપિયા લો છો, તો આ તો કેટલું યોગ્ય? અને આપણે જ્યારે પણ ગ્રામ પંચાયતમાં જઈએ છીએ, વીસી પાસેથી કોઈ કામ કરાવવાનું છે, તો એનો ચોખ્ખો એવો મતલબ છે કે એને કોઈ પૈસા નથી આપવાના. હા, અમુક અમુક જે કમિશન ફિક્સ કરેલા છે, આપણને ખબર છે કે આપણે જ્યારે આવકનો દાખલો કઢાવવા જઈએ છીએ ત્યારે એનું વીસ રૂપિયા જે છે નક્કી કરેલા છે. એ પણ આવકના દાખલામાં આપણે જોઈએ છે તો ઉપર એની ફી રકમ લખેલી આવે છે કે વીસ રૂપિયા. તો આપણે એવું જાણી જોઈને ખેડૂતો જે છે અત્યારે સમજીએ તો સો રૂપિયા એક ફોર્મ ઉપર આપવા માટે તૈયાર થઈ જાય છે, કેમ કે અત્યારે એની એક મજબૂરી છે. એક તો પાક નિષ્ફળ ગયો છે, પંદર દિવસની ટાઈમ લિમિટ છે કે પંદર દિવસની અંદર તમારે ફોર્મ ભરી દેવાનું છે, અને જો પંદર દિવસની અંદર એને એમ થાય છે કે આપણે પંદર દિવસની અંદર ફોર્મ નહીં ભરાય તો આપણને વળતરના પૈસા જે આવવાના છે એ પણ નહીં આવે. એના માટેથી એક ખેડૂત છે એ પોતાના ફોર્મ ભરવા માટે સો રૂપિયા આપવા માટે તૈયાર થઈ જાય છે. તો મિત્રો, આ તો આપણે એક એવું જ કહી શકીએ કે ભ્રષ્ટાચાર જે છે એ ગ્રામ પંચાયતથી ગ્રામ પંચાયતથી જ શરૂ થઈ જાય છે.